સમાચાર મળ્યા છે પણ કોઈ પત્તો પુરાવો નથી છોકરાનો.
હા,
કાવા શિખર ચી બાજુ લઈને ગયા, શું કર્યું છે?
એટલે યાર હું તો દોડતો દોડતો આવ્યો કે વળી પાછું વળી શું છે ધનાજી?
છોકરાને તો ખાસો ટાઈમ થઈ ગયો છે.
તે એમ કરો, ચેટલા ઓય તમે ચેટલા સુધી ભાડે છો ચેટલા ચે હું થયું ચેટલું થયું?
છેઠ ઉજી તો જોયો, પણ એના ચીડી તો ગાડીઓમાં લઈ જાય.
હા,
હવે ગાડીઓમાં તો હવે શિખર ચી બાજુ લઈને જાય આપણને શી ખબર.
પોલીસ પોલીસને ફોન કર્યો તો કે નતો કર્યો?
ફરિયાદ તો નોંધાઈ છે.
હા
તે હવે જવું ઝોપામાં જઈએ, તે ગાડી આવે તો પછી યોને કોક કહેવું તો પડશે કે.
હા, દોડો તાણ દોડો, હું બાઇક લઈને આવ્યો, બે જણા બાઇકમાં જતા રહીએ.
દોહડો દોહડો તાણે
દોડ ધનાજી, એમ કરો, આપણે તમે પેલા સાહેબને ફોન કર્યો હતો એટલે તમે એવું ડાયરેક્ટ અહીંથી જો, હું સાહેબ આવે ને એટલે લઈને હું ફરીને ડાયરેક્ટ આવું મહાદેવે.
ઉવ્વ. હા તે બરોબર જગ્યા પર લઈને આવો.
એ હા, તો તમે જો તાણ.
હા હા.
એ ભલો. હો સાહેબ, આપણે પેલું મકું જવાનું આપણે મહાદેવે.
હા, મજે જવાનું.
હા, એટલે હું આ બાઇક તમે આવી જાઉં, આપણે ગામમાં થઈને જવાનું.
એ બાજુ છે, એ બાજુ છે બધું. સો ટકા બરાબર. બેસી જાઓ.
આ સાહેબે તો આડ્યો આ ટપોરીને જેવો હોય. આ તો સાહેબ છે કે કોઈ બીજું છે? ઉભા રહીજો સાહેબ, ધોતી હરખું કરવા દેજો, નકર પડતો નહીં.
હા હા.
હા
આયા રસ્તે જવાનો. બરાબર બરાબર. આ ન્યાળી કેટલું લાંબુ હશે?
હા હા, પેલું આવી ગયું સાહેબ, આ જો દેખો પેલું મંદિર દેખાય કે?
ફાઇનલ નજીક આવી ગયું.
હા, ફાઇનલ ફાઇનલ
તારા જૂઠું બોલે ફેરવતા હોય ને તો પગલું પડી જાય.
બસ બસ સાહેબ આવી ગયું.
સાચું કે યાર, કેટલે લઈને આવ્યો તું?
ના સાહેબ, આટલા એટલે તમારા ફોનમાં લોકેશન ચેક કર્યું છે તો અહીંયા જ બતાવતું છે.
હવે જોઈ લઈએ આપણે હાલે જ.
એટલે પેલા ધનોજી આવી બે મિનિટ જેની તમે ફરિયાદ નોંધાઈ હતી ને એ આવી, હું બોલાવી દઉં.
હા, બરાબર, પૂછી લઈએ એમને પેલા. એ ફોન કરી લ્યો આરોપીને.
રણે રણ તો થઈ ગયો છું, પણ સાહેબ આવેલા લાગે છે. હા, વાત તો સાંભળી, હવે જવા દીજો મને તારે.
સાહેબ આ આવી ગયા ભાઈ. બે મિનિટ બે મિનિટ સાહેબ, એક વાત કરવી મારે.
હા હા.
ધનાજી સાહેબ તો કેવું કહેતા, મને તો કે કે ચોપડું પાડી નાખું જેટલું હેઠું નહીં યાર, મને બીક લાગે, હું તો જાઉં.
બોલો. એ લખી તો ખરા કે આવો એટલે.
એટલે યાર હું તો ઘેર જઉં, મને તો સાહેબ બીવરાવી એમ કરી, મારી એમ કરી.
ના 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 બીવડાવ ના મારે.
આવા છે હેડો, એ હમણાં કાસો વળી ગયો કે હેડો.
આપણે શું ચોરી કરી છે મારે? હા,
હે, તમારે આ છોકરો ઉપાડ્યો એ તમારો જ ને?
મારું નું. હા, મારો જ મારો જ.
હે, કોઈના બેઠા ઉઠક બેઠક ઘેર?
બેઠક તો અમારા ઈસુપાનીથી વધારે હતી.
બરાબર.
એટલે ધનાજી,
પછી કોઈના ઝઘડો
આવતા થતા
એ ધનાજી, એટલે તમે મારું નામ તો દખાવો, મારા
કોઈના કોઈના ઝઘડો થયેલો?
ઝઘડામાં તો કોઈ થયું ન, પણ આમ રાત દાડો આ રહે આવતા,
બેટા લાલ કરાવી દેવો.
હે
પણ એક દાડો શેઢા પરથી હેડવા ના પાડી કે હા, મગજમારી અમારા થઈ ગઈ.
હા, બોલાચાલી થયેલી હોય એવું હોય તો મને કહેજો એનાથી એટલે
એ ધનાજી,
એટલે કે હું જોઈ જોઈ
ખબર પડે. હે,
એ ધનાજી,
કે હું જોઈ જોઈ
જોયું
એટલે યાર તમે મારા પર શું આરોપ નખાવો? મને ભાઈ મારા બેટા તોડે નાખ્યો તમે યાર.
પણ તમે એક દાડો એવું કહેતા હતા એટલે એટલે મને થોડો શક થાય.
અરે હું થોડો એમ કહું, હું તો યાર.
શેક જાય છે તો એને થોડા રિમાન્ડ પર લઈએ આપણે,
હા
એ સાહેબ,
હા, બરોબર
જે હોય સાચું કે બરાબર ને?
એ સાહેબ, સાહેબ,
બરોબર.
તમે આમ આવો પેલા સાહેબ સાહેબ ના કરો તમે પેલા રિમાન્ડ તમારે લેવું પડશે.
સાહેબ, સાહેબ, સાહેબ જવા દો, સાહેબ જવા દો, સાહેબ જવા દો, સાહેબ.
તમે કીધું છે ધનાજીને તો ધનાજી કહેશે ને.
હા,
ના પણ સાહેબ હું તમને હેઠ આટલા લઈને આવ્યો. ધનાજીને કીધું કે આપણે જઈએ ખોલવા. અરે સાહેબ હું તો ખબર ના મને કહ્યું છોકરો.
ના, થોડો પડશે તો તમને કહી દેશે યાર, થોડો ઘણો પડવું તો પડશે જ.
ના ના સાહેબ, આ સાહેબ, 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 વાઘ સાહેબ, સાહેબ, વાઘ સાહેબ, સાહેબ, વાઘ સાહેબ, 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 આ સાહેબ, સાહેબ, સાહેબ લાગ્યું.
થોડો ફટકા તો આલવા પડી. મને ના તમે મારીના હાથું બોલાવો.
બોલ બોલ, સાચું બોલ, સાચું બોલ,
ધનાજી તમારે તો વાત છે તમારી, હાખો તમે મને માર ખવડાવી પણ હાખો.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
આ સાહેબ વાઘ સાહેબ, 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 સાહેબ હું વાત કહું, સાહેબ, સાહેબ હું વાત કહું. એક ભાઈ હતા વાની ઓકોજી કહીને હેડી એક ભાઈ, એ વને કર્યું સાહેબ, મને કોઈ ખબર ના.
હા
હું તો હું ખોળાવા આવ્યો સાહેબ, તમે મને જોઈ લેશો સાહેબ.
બરાબર, એ બસ સાઈડમાં બેસી તમે હેડો.
મને સાહેબ ધનાજી હું જાઉં સાહેબ, હું હવે ઘેર જાઉં, મારે તો કોઈ કામ ના હોય.
ધનાજી બીજું કોઈ છે માણસ?
એક તો ઓકોજી કરીને હતા અને એક આ બેના પર મને શક જાય.
હા હા, તો અકાજી ચો રહેશે?
એ ભાઈ હું તો ઘેર જાઉં.
તું જો જઈ લે.
ના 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 સાહેબ હું તો જાઉં ઘેર.
એટલે ઉભો રે, ઉભો રે, તારું કોમ છે યાર, બેસવાની કીધું તો લે.
ના ના સાહેબ, ના ના
એ દગામાં લાગે.
હવે તારી વાત છે, પછી હમણાં ભેગો થવો તો તને વાત છે.
સાહેબ,
ઘર હોજી લ્યો આ ધનાજીને પકડીને.
હા
તારે
હા,
સાહેબ નહીં જડે કરતો.
ધનાજી કેટલા વાગે તમને ખબર છે?
આટલા ઉજી મને ખબર છે.
હે,
આટલા ઉજી તો અમે જોયો હતો ખરેખર.
ખરેખર જોઈએ તો
બધા ફરી ફરીને જોયું પણ કોઈ હાથે અમારા આવ્યું નતો.
નથી આવી તો ફોનમાં કોઈ નંબર બંબર એમનો ખરો તો લાવો હડો, લોકેશન ચેક કરીએ આપણે.
હા હા, નંબર ખરો જો નંબર. હા બરોબર કરો. આટલા ઉજી તો અમે જોયો.
ખરેખર ધનાજી વાયનું જ બતાડે છે લોકેશન તો.
હમ
હા
તો પછી હવે તમારે એ રીતે તમારે ખોળવાનું છે બધું. અમે તો ખોળી ખોળીને થાક્યા.
તો ખોલી દઈએ. બરાબર છે, ખોલી દઈએ હડો તાર.
હા, દોહળો.
બરાબર યા હડો, તમે હાથી હડો.
હા, દોહળો, હું આવું.